GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના મંડાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુનો કાર્યક્રમ સાંસદ સભ્ય શ્રી ધારાસભ્યની હાજરીમાં યોજાયો તો ધારાસભ્ય શૈલેષ મહેતા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા સમગ્ર ગ્રામજનોએ પારંપરિક ચાંગીય ઢોલ સાથે યાત્રાને ઉમળકાભેર વધાવ્યો. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષપણા હેઠળ તેમજ સાંસદ ગીતાબેન રાઠવા, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, મામલતદાર શ્રી ડીવી ગાવિત, તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી રાણા તેમજ સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ, તલાટી તેમજ ભાજપના આગેવાનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. મદદનીશ કલેક્ટર યોગેશ કાપશે સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરતા જણાવ્યું હતું કે આજે બે કાર્યક્રમો વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા અને સેવા સેતુનો લાભ મળ્યો, ત્યારે વિસ્તારના ગ્રામ્યજનોએ અચૂક લાભ લેવો જોઈએ. આ પ્રસંગે વિદ્યાભવનના બાળકોએ સ્વચ્છતાના સંદેશ સાથે નાટક રજૂ કર્યું હતું. યોજનાકીય લાભ મળેલ લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરી સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતાના સંકલ્પ સાથે આત્મનિર્ભર બની બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત નિર્માણના સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ Dabhoi તાલુકાના મંડાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જેમ કહેવાય છે કે મોદી સાહેબની ગેરંટીવાળી ગાડીનો રથ અહીંયા મંડાળામાં આવી પહોંચ્યો છે. આ રથની સાથે સાથે આ ગામમાં સવારથી જ સેવા સેતુનો પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ યાત્રા થકી આ ગામના તમામ નાગરિકો, આ પંચાયતના લાભાર્થીઓને અહીંયા મંચ ઉપરથી લાભ આપવામાં આવ્યો. આ યાત્રાનો હેતુ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે, તો એના સ્વપ્ન, આપણા મોદી સાહેબના સપનાને સાકાર કરવા માટે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો, ભાઈઓ બહેનો, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું. ખૂબ આનંદની વાત છે કે સાથે સેવા સેતુ પણ છે. જે પરિવારો અત્યાર સુધી લાભથી વંચિત રહ્યા છે, અહીંયા સ્થળ ઉપર જ એમના જે કંઈ ડોક્યુમેન્ટ જે જરૂરિયાતમંદ છે એમને અહીંયા કાઢી આપવામાં આવશે. અને આજે ખૂબ આનંદની વાત છે કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મંડાળા ગામના અને આ પંચાયતના લોકો આ યાત્રામાં સહભાગી થયા.